વાળી બગાડે વાજરા, વાળી બગાડે વાજરા, ઓલા સુરલા ભેળી વનરા, કોઈ માયો કમોસને ભાંગ્યો ગોઠડો, સાડીએ ભાંગી નાખ્યા ગામ. એક કઠિયારો હતો ને, કઠિયારો ખાલી કોવાડી લઈને બહાર નીકળ્યો અને જંગલમાં આવ્યો હતો. ઓલા નાના નાના ઝાડવા હતા ને, એ મોટા ઝાડવાની કહેવા માંડ્યા, રડવા માંડ્યા. ઓલા મોટા ઝાડવાએ કીધું, ભાઈ, હું કામ રડો છો? કે ભલા મને બીજું તો બધું ભાર્યું, કે કઠિયારાના હાથમાં લાકડી છે, હા? કે કોવાડી હાથમાં છે. કે તું મારા વાલા ભીમા, કોવાડીથી કાંઈ ન થાય, પણ જો કોક આપણા હાથા બની જાય તો જ આપણું ઝાડવું કપાય. એમાં ઘણા ઘણા આપણા હાથા હોય ને એટલે આપણી માથે ટસકો લાગી જાય, નકર કોઈ દુનિયાના ચાર છેડામાં નથી. જો અમારી દેવી બેઠી અને એની સામે કોઈ ટસકો કરી જાય, ભલા મને સીમાડા હસાબ ન રહે ને તો તો આને મનાય નહીં જગતમાં. હા, ઈ આ દેવી. અણદા પગલાનું સાયલા, સાયલા હરોવર. અને ઈ સાયલા હરોવરની માલપા સાયલાના રાજાની દીકરીના લગ્ન લેવાના. તારે અણદા ભગલા ત્યાં કાંઈ નતું, માયા મિલકત કાંઈ નહીં, ગામ ઘરા કાંઈ નહીં. તારે દીકરીને ભેટ દેવાનો કરિયાવર દેવો પડે ને. અને મનસાગરા રાજાએ કીધું, સાયલાના રાજા સાંભળ, કે આ સોના સાની મિલકત ગામ ઘરા આપી દઈશ ને તો મારા સાયલાનું નામ અમર નહીં રહે. તો કે આપણો દેવી પૂજક સમાજનો અણદા ભગલા દાદા છે, સીમાડા રસ, એની પે નવસુંદરી ભેંસ છે, અને જો એ આપણી દીકરીના કરિયાવરમાં આપીએ તો આપણા સાયલાનું નામ અમર રહી જાય. સાયલા મારી દેવી મેલડી. અણદા પગલા દાદા એ સંદેશ ભેંસને દોઈ, એનું દહીં બનાવી, એની છાશ બનાવે, છાશ બનાવી એ પછી માખણ લાવે, માખણ ઘી બનાવે અને એ મારી દેવી મેલડી અખંડ દીવો બાળે. અને જ્યારે સમય આવી ગયો ને ત્યારે સાયલાના રાજાએ અણદા પગલા દાદાને કીધું કે જા, અણદા પગલાને બોલાવી આવો. એટલે કે કોઈનું નામ નહીં, કોઈનું ગામ નહીં, કોઈની વાત નહીં. આ રાજાએ મને હું કામ બોલાવ્યો? મહારાજાને કે પ્રણામ છે, બોલો. અણદા ભગલા દાદા હાજર છે. કે તારી પે માયા મિલકત કાંઈ નથી જોતી. કે તો કે તારા ખીલે જે સંદરમાં છે ને નવ સુંદરી, એ મારી દીકરીને ભેટમાં આપવાની છે. અરે બાપુ, તમે કાંઈક ભૂલમાં આવી ગઈ. હા, ભૂલ થાય કે મારી અણદા ભગલાની નથી બાપ, મારી દેવી મેલડીની છે. એ સંધીનું નામ કોઈથી ન લેવાય કે દસ ને તોય લઈ જાય અને નહીં દે તો લઈ જાય. અમને તમે કીધું ને કે એક એક ગામમાં એક એક તાલુકામાં જ મારે 11 11 છોકરા જતવા છે, એક નો મળે ભગત, એક નો મળે. કે આપણો દેવી પૂજક સમાજ એવો જાગૃત કોઈ નથી થયો કે 11માંથી એક બી આપણને આપી જાય કે જાઓ મારા દેશ હાટું થાય, મારા સમાજ હાટું થઈને લડો એમ. હા, પણ તમને મળશે, જરૂર મળશે, એ મને વિશ્વાસ છે કે જેથી મારા સમાજને લાગી જશે ને તેથી એક નહીં, 11 નહીં, પણ 51 51ની હાર હજુર કરશે કે આ લઈ જાઓ, મારા દેવી પૂજક સમાજનો સુધારો થતો જ લઈ જાઓ બાપ. હા, નાટલા ફુવા બેઠો છે, હું થોડો ટૂંકો કરી દઉં, પછી મારી નાચના મજાવરને લઈ લઈએ હો ભાઈ. એક કે તો એક અને હાથ થઈ અણદા ભગલા દાદા કે આમ નજર કરી કે આ ફોજ ક્યાં છે આવે? એ મારા વાલાના, મારા ઠાકરા, એ મારા વાલાના હસીન દાંત પાર કે રોયે કાજલ જાય. એ નગીનો હસીન દાંત પારખે રોયે કાજલ જાય, કોઈ મનની ઝૂલ મનમાં ગલ નકર ન ખાય. તેથી મારી દેવી રૂઠી ગઈ, મારી દેવી રૂઠી ગઈ, મારી દેવી, એ બાપ દાદા સહમતીની દેવી સાંભળજે. મારી દેવી હિમાલો શેવી, મારી દેવી હિમાલો શેવી, મારી દેવી હિમાલો શેવી, મારી દેવી હિમાલો શેવી. એમાં બન્યું એવું, ખીલોથી સંદણ છોડી અંધા ભગલા દાદા કે રવાજે બાપુ, આ તો મારી દેવી મેલડીની સંદણ છે, મારી નથી. કે તારા નામ મારી દીકરીને ભેટમાં આપવાની છે, કરિયાવરમાં દાન કરવાની છે. દેવી રૂઠી, દેવી રૂઠી, દેવી રૂઠી. અત્યારે તો અખંડ શોધ થાય છે મારા બાપ રખાની, એનું નામ ન લેવાય હો. હા, કોઈ કાળી મારી મારી કાળી વેલ હોય ને, એની સામે કોઈ વગર વાગર વગર ગુને કોઈ ધોનનો ઘા કરી જાય અને 3.5 દી નો થાય હો, નાખી લેવા. હા, એ મારો બાપ રખો છે. એમાં આજે દાદા બેઠા ને, હું ત્યાં પ્રોગ્રામ કરી આવી, મારો બે પ્રોગ્રામ થઈ ગયા ઉમરાળાની મારી. હાલવાની ભાન નહીં, બેઠું રહેવાય નહીં. તેથી ઉમરાળાની જગ્યામાં મારા બાપ રખાએ હોય કીધું કે તારી દેવીને બનાવું અને ખલકનો રાજા બની અને તારી દેવી હિમાળો સેવા વહી ગઈ હોય ને, અને આ જગ્યાની મારી પાસે લાવીને ઊભી રાખું, તેથી માનજે હું મારા નામનો રખાના નામનો સારીઓ માનજે બાપ.
જેની મારી દેવી ના મનાવે. બે રીતેની માયા નહીં, ખાવા ધાન નહીં, ગામ માંગે, શિવ માંગે, મારી નાચ માંગે. ઓલા ઇન્દર કઠિયા રાખવાને.
10 મિનિટનો વીડિયો તો હમણાં થઈ જાય.
વીંધણા કાપવા હાલી નીકળ્યો. વીંધણા કાપતા કાપતા એમાં મારા બાપ રખાના દર્શન થયા. ત્યાં જગ્યાની માલમાં મને રખાને ઓળખજો કે દાદા, મારી દેવી હિમાલો જેવી, મારી દેવી હિમાલો જેવી, આ દખલી વાતું કોના પર કરવી, આ દખલી વાતું કોના કરવી? તેથી હાથમાં લાકડી, માથે પાઘડી, પગમાં સાંકળી અને મારો બાપ રખો આવીને ઉભો રહ્યો કે મારે કીધા કરીને મારી બેઠું સાંભળને, આ જગતમાં મારી મેનું સહન થાય મારા બાપ રખા, આ જગતમાં મારી મેનું સહન થાય નહીં. આ મારા બાપ રખા, રખા. એ તેથી મધરી રાત થઈ, રાત થઈ, રાત થઈ. નાતીને એનું નામ ન લેવાય. અને તેથી ઉમરાણાની જગ્યા માટે મારા બાપ રખાએ કીધું કે બેટા, મારી નાચ માથે કોઈ હીરો ડગર માંડી જાય અને કોઈ આંગળી શિનર પોસનો હગર લંજો સીમાનેથી પાછો ન વળું ને તો જગ્યાની બાપા મને ચાદર લેવા દે રખાના બાપ, લેવા દે રખાના બાપ.
જય હો દાદા, તારા નામની જય હો, નામની જય હો. જગતની માયા ન મુકાય. એ મારા બાપ નાનકા જીવરાજીની દેવી. ચારના સોગડીએ ઊભી. એક રાજા ઘોડાના ભાંગર મેલ્યા ગોણે આશા પરી ધૂપ તને વાલો લાગ્યો. ચારના સો ઘડીએ આશા પરી ધૂપના નગા જીવરાજીયા એક મારી દેવી જાવઈ. એ હાથમાં ખાતર શરીર વસવાઈને લઈને ઊભી થઈ. હાલ મારું નામ છે જીવરાજિયા. ઓલા ભાંગલ મેલ્યા ગોળા બટા. ચારનો સોગડી થઈને ચાર જવાના લેવા તો પાછી પાછી કરી તો તું મારો ભાંગલ બે દેવી ગયા બાપ. અરે અમે તો સખરા વહી ગયો હો. આ ઓલા ભાગલ મેલ્યા ગોળે બાખર ફેરે બાખર ફેરે તારા દર્શન કરવાના.
એ મારી હાથમાં ખાનુડી શ્રી વસવેલી લઈને ઊભી રહી. એટલે મારા બાળા, મારા ભાંગર મેજે કોણે પણ આશા પરી ધૂપ કરે એ સ્વાગત સીમાડે માલમાં કોઈ રાવા જાગી જાય ને બેટા, અને રાવાનો હેરું ન બની જાવ ને તો તમને વિહોલી હાથેથી પાંચ પૂર્વજનો તાજક વલ્લભા વલ્લભ તાજક. હા મારી, હા મારી, હા મારી, હા. એ મારા વાલા, એ મારી સાયરની, એ ડૂલે સાયર મારા પિતાને હું લાગી માયા બધી. એ મારા બાપ નાનકા જીવરાજની દેવી. મારી સાયરની. હા મારી, હા મારી, હા. એ સોઘડિયું દેવીને મનાવતા ધર્મને કેમ મનાવવું? એમ નામ નથી માનતું ભાઈ. મારા બાપ નાનકા જીવરાજાએ દેવીને કેમ મનાવી? અલા ભાગર બેજા કોને કાળા હાવલા ઓઢીને દેવીને મનાવા હાલી નીકળ્યો મારી. કારણ કે ભાઈ, રોજ આપણી દેવી આપણું નથી સાંભળતી હો. દેવી ક્યારે સાંભળે? કે કદાચ દુઃખના વાદળા ઘેરાઈ ગયા હોય, કોઈ રાવા રઠ માંગતા હોય, તેથી દેવી સાંભળે. તેથી મારી માં હરદાજી પાંચ પુરુષ મારા બાપ નાનકા શિવરાજની દેવી કહે છે કે બેટા સાંભળ.
માયા મુકાયની માયા મારી મુજીને માયા મુજીને માયા.
કદાચ નાના નાના પાંખો વગરના ઢોરલા હોય ને, તેથી 100% સીમાડે જઈને ઉભા રહે. તેથી મારા બાપ નાનકા શિવરાજની દેવીને કહે છે કે મારી સાંભળ.
મારી પાંખું વગરના ઢોલરાને રે મારી મા હરદાજી
પણ આ સિંધુડીના માંડવા બેટા આવીને 3:45 નો સમય આવે, સિંધુડીને ખવડાવતા તો પાછી પાછી કરી જાવ. અને આ માંડવા કોઈ ઝાઝો રંગ ઝાઝો ભાવ જો ઘટવા દઉં ને, તો તમે હરદાજી પાંચ પુરુષના આજે બાપ.
મારી માયા મુગતી માયા મારી મુગતી.
તેથી થોડા હાવલા ઓઢીને હાથથી બની ગઈ. આ જગ્યાએ બાબા મને માયા કેમ લાગે? કે કોઈ મારી વાજીડા સાજી જાય તો, કોઈ વાત માંડે તો, કે તારે બેટા હવા હવા વાજીડા વાત માંડે ને અને એનો હિસાબ સીમાડે થતા લઈને પાછી નો આવું ને, તો મને હરદાજી પાંચ પુરુષ મને આ જગ્યાએ મારી પાસે આજે બોલા બા.
મારા બાપા નાનકા
એ વખતે 100% સીમાડે.
મારી નાતે રધન માંડ્યા અને એમ કહે છે મારી નાત કે 100 નો સમય થઈ જાય ને, અત્યારે તો કોઈ વાદીના વાદ નથી માનતા માડી, અત્યારે તો મલકા માથા થાકી ગયા છે. કે કાં તો તમારી દેવી બતાવો, અને તમારી દેવી ન બતાવતા હોય તો હવ હવની કંડીઓ હમણાં આપી દે એમ કહે છે. હા
કોઈ વાદીના થાજે, કોઈ રાવા થાજે, સાપાને છેલ્લી માલમાં નો જોડું તો મારા નાતના જીવડે જવાય.
હા બરે.
મારી નાતને કોની હવે સાવા દઉં રણમાં રેઢા મેકું છે તો મારા સ્વાગતા રખાવટના વખત ચડી ગયો છે. સિંધુડીના સમારથી પાછી પાછી લેવા જાઉં એક તો સ્વાગતો રખો મારો સપનો સાચી મને મારી.